છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓને ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું શ્રી VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના કરેલ, જે અન્વયે આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ગુનાના કામનો આરોપી ગોવિંદભાઈ ખીમજીભાઈ રાઠવા, ઉંમર વર્ષ 31, હાલ રહેવાસી બેડવી, તાલુકા જિલ્લા છોટાઉદેપુરનાનો બોડેલી બસ સ્ટેશન પાસે મળી આવતા સદર ઇસમને પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ ઉપરોક્ત મુજબ જણાવતા સદર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી બોડેલી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.